બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે કેસર બા જાડેજા સ્કૂલમાં પ્રવેશોત્સવ મનાવવામાં આવ્યો. ગુજરાત સરકાર તથા સમગ્ર શિક્ષા અભિયાન સેક્ટર 17 ગાંધીનગર અને સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર ગાંધીનગર દ્વારા અમારી સ્કૂલ કેસરબા ફાઉન્ડેશન ગાંધીનગર સંચાલિત સ્વામી વિવેકાનંદ જ્ઞાન શક્તિ Tribal Residential School of Excellence વડગામને આ વર્ષે 2024-25માં ધોરણ 5માં સીઈટી પરીક્ષા પાસ કરીને આવેલ 300 બાળકોને ફાળવવામાં આવ્યા, જે હાલ ધોરણ 6માં અભ્યાસ કરે છે, જેમાં 150 દીકરા અને 150 દીકરીઓ ફાળવવામાં આવી છે. તે અંતર્ગત મેરિટમાં આવેલ બાળકોનો પ્રવેશ મહોત્સવ રાખવામાં આવેલ છે અને તેમનું કુમકુમ તિલક અને ગોળધાણા ખવડાવીને અત્યંત આધુનિક અને પૂરેપૂરી હોસ્ટેલ સગવડતા સાથે આ બાળકોનો પ્રવેશ મહોત્સવ કરાવ્યો હતો, જેમાં શાળાના આચાર્ય શ્રી કોમલબા રાજપૂત અને સમગ્ર સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ખેડા, છોટાઉદેપુર, અરવલ્લી, દાહોદ, તાપી, નર્મદા જેવા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી બાળકોએ પ્રવેશ મેળવેલ છે.